મોર્નિંગ. એક તમારી પસંદગીની પ્રવૃત્તિ કરી સપ્તરંગી. હવે સપ્તરંગી પ્રવૃત્તિ રજિસ્ટરમાં એક સરસ મજાની પ્રવૃત્તિ આપણે કરવાની છે. પ્રદર્શન છે. વિવિધ આકાર પર જુદા જુદા રંગના કાપડ ચોંટાડવાના છે અને બીજી અવનવી આપણે પ્રવૃત્તિ કરીશું. તો એના માટે જુઓ, કેટલા બધા કાપડનો ઢગલો લાવ્યા છીએ આપણે, બરાબર? એ કાપડની અંદરથી આપણને જુદા જુદા કલરની ઓળખ થશે. શું થશે? કલરની ઓળખ, કાપડની ઓળખ, જુદા જુદા પેટર્નની ઓળખ, કયા કયા પેટર્નની છે કાપડ, જુઓ એમાં કઈ કઈ પેટર્ન કરેલી છે, એવું બધું આપણને આમાંથી શીખવા મળશે. આમાંથી આપણે સરસ મજાના સીવીને આકારો બનાવીશું, પૂઠામાં ચોંટાડીને આકારો બનાવીશું. તમને મોજ પડે એવી પ્રવૃત્તિ કરીએ. જો આપણે સરસ મજાનું ઉપરનું ટોપ બનાવ્યું. હવે એને શું કરીએ? આપણે અહીંયા આની ઉપર ચોંટાડી દઈએ ફેવિકોલથી. શાનાથી ચોંટાડી દઈએ? ફેવિકોલે ભાઈ સુકાઈ ગયો છે એને. ના ના બેટા, નીકળ્યો નીકળ્યો. એને આમ થોડાક થોડાક ટપકા કરવાના હોય આપણે. જો આ રીતે ફેવિકોલ લગાડી અને ચોંટાડી દેવાનું. જો જેને રસ હોય ને એ આ પ્રવૃત્તિથી, જેને રસ હોય ને એ દરજી કામે કરી શકે ભાઈ, કરી શકે ને? જો જો આ રીતે ચોંટાડી દીધું. હવે આની સાથે કયો કલર મેચિંગ થશે ભાઈ? ગુલાબી. તો આપણે અહીંયા સ્કર્ટ બનાવી દઈએ. શું બનાવી દઈએ ભાઈ? સ્કર્ટ બનાવી દઈએ. આટલું જુઓ, માપ લીધું અને એને પાછી લેસ લગાડીશું. શું કરીશું બેટા? લેસ લગાડવાની, લગાડવી પડે ને? જો આ રીતે હા લગાડી દીધું. પછી એને ફરતે ફરતે જુઓ આપણે આ લેસ લગાડી દઈએ અહીં નીચે, એટલે સરસ મજાનું આપણું ડિઝાઇન થઈ જશે. આવી તમારે પણ બનાવવાની. હું એ જો મસ્ત ડિઝાઇન કરું છું. તમે તમને ગમે એવા ડિઝાઇનના કપડાં લઈ લેવાના. આપણે જો મમ્મી સાડી લેવા જાય એટલે એને ગમતા લે ને. હા હા, તમને તમને ગમે ને એવું. જો મેં સરસ મજાનું જો ફ્રોક બનાવ્યું અને નીચે હવે ડ્રેસ બનાવીશું, પાયજામો બનાવીશું. તમને તમને ગમે ને એવા આકાર બનાવવાના છે. જુઓ.
આના ઉપરથી તમારી પસંદગી કઈ છે એ હમણાં ખબર પડશે.
મોટી પતંગ મળે.
વાહ ભાઈ વાહ, પતંગ છે. આમ કરો તો હન ભાઈ, જુઓ, ઉર્વશીબેન માથે ન બેસી જવાય. કેવું મસ્ત બન્યું જુઓ. હા, સરસ સરસ બેટા.
દુપટ્ટો બની.
જો, હીરવાબેનના પપ્પાનો ચેન. વેરી ગુડ બેટા.
દુપટ્ટો બની જશે.
હીરવાબેનના પપ્પાનો ખૂબ ખૂબ આભાર. જો આપણે વસ્તુ જોતી હતી તો આપણને દઈ ગયા.
ટીચર, મને કેટલો મોટો મળ્યો.
દીકરીઓ સરસ મજાનું કટિંગ કરી કરી અને જુઓ, પોતાની જાતે જો કલર કોમ્બિનેશન જો તો. હીરવાબેનના પપ્પા તો દરજી છે, જુઓ અસલ બનાવી એમને તો. આજે દીકરીઓ જો રિસેસમાં એ ગઈ નથી, જુઓ, અને આ સરસ મજાની પ્રવૃત્તિ કરી.
હિરવા જો મને.
વેરી ગુડ. જુઓ, ફેવિકોલ લગાડી લગાડીને, હા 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 હા, બહુ મસ્ત બનાવ્યું હો બેટા. જુઓ, અને ફ્રોક ને મીડી ને, હા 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 હા, પકડવાનું એ બનાવી દીધું હો. પર્સ બનાવી, શું વાત છે! આમ ફેરવતો, પાછળ ફેરવતો. અરે વાહ, વેરી ગુડ. ઓ જો, આખો ડ્રેસ અહીંયા. હા હા હા, જો, વેરી ગુડ હો. બધાને બેટા ખૂબ ખૂબ અભિનંદન. મસ્ત પ્રવૃત્તિ કરી બધાએ. છોકરીઓ એટલી તલ્લીન થઈ ગઈ છે, આજે રિસેસમાં નથી ગઈ, રૂમમાં ને રૂમમાં નાસ્તો એ કરી. દરજીનું ઘર હોય એવો રૂમ કરી નાખ્યું છે.
દરજીનું જ ઘર.
હે?
દરજીનું જ ઘર. ટીચર, બહુ મજા આવી.
કાપી દો હાલ. બહુ મજા આવી ને? કેટલી મજા આવી? આટલી, આટલી કે આટલી આટલી બધી?
અમને તો પહેલી વાર ખબર પડી કે તમે દરજી છો અને ટીચર છો હારવાર.
હા, ટીચર દરજી છે. ટીચરને લુહારી કામ ફાવે, સુથારી કામ ફાવે, પછી ભરત ગૂંથણ ફાવે, ટીએલએમ બનાવતા આવડે, રસોઈ બનાવતા આવડે સરસ મજાની, અને મને કપડાં સીવતા પણ આવડે.
ટીચર, કાપી દો. મોટા થઈને બધું આવડશે.
વેરી ગુડ, સરસ. જો, ટીચરને બધું આવડે ને એટલે વિદ્યાર્થીને બધું આવડવું જોઈએ, આવડવું જોઈએ ને?
હા.
હા, જો અમારા માહીબેનને બધું બનાવીને લાવે. જો, આજે હવારના જો એવી સપ્તરંગી પ્રવૃત્તિ કરી, બહુ મજા આવી ને?
ટીચર, કાપી દો. હા ટીચર, મને.
અલવીરાબેને પોતાની જાતે કલર સિલેક્શન કર્યો અને પોતાની જાતે બનાવ્યું. વાહ વાહ, ખૂબ ખૂબ અભિનંદન બેટા. જો, આ બધાએ કેવા સરસ મજાના નમૂના બનાવી દીધા. વાહ ભાઈ વાહ, સુપર બેટા, બધાને ખૂબ ખૂબ અભિનંદન. જો, કલર પસંદગી કરી, કાપડ પસંદ કર્યું, બજારે જતા હોય ને ખરીદી કરતા હોય ને એમ. અને જો આ હા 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 હા, પર્સ બનાવી છે. ઓ હીરવાબેને તો જુઓ, વેરી ગુડ બેટા. અલવીરા.